નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસ. આજે આપણે જોઈએ તારીખ આઠ એક બે હજાર છવ્વીસ ગુરુવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ ગોચર ફળ જોઈએ તો આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ ગુરુવાર, એટલે કે આજે ગુરુવારનો દિવસ છે. ગુરુવારનો દિવસ હોવાથી દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત છે, જે આપણા જ્ઞાન, ભાગ્ય, સંતાન અને ધન સમૃદ્ધિના કારકના ગ્રહ ગણવામાં આવે છે. તો એ આપણે આજે કયો ઉપદેશ આપે છે રાશિવાળા માટે તે આજે જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને સારી એવી રીતે મળી શકે છે. તેમજ તમારે આજે ધાર્મિક કાર્યમાં પણ તમારું સારું એવું મન આજે પરવાયેલું રહી શકે છે. આજે તમે વિદેશથી પણ તમને આજે સારા એવા શુભ સમાચારો મળી શકે છે, તેમજ તમને એમાં ફાયદો થવાની સારી એવી સંભાવના રહી શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે ત્રણ. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે લાલ. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્ય બાબતે તમારે થોડી સાવધાની રાખવી જરૂરી રહી શકે. તેમજ તમને આજે વાહન ચલાવતી વખતે પણ થોડી સાવધાની રાખવી, થોડી ઉતાવળ ન કરવી, જેથી કરીને તો કોઈ એક્સિડન્ટ કે પડી જવાનો ભય ન રહે. આજે કોઈ તમારે અણધાર્યા ખર્ચાઓ પણ આવી શકે છે, તેની પણ તમારે ખાસ તકેદારી રાખવી. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક છે છ અને તેમનો અશુભ અંક છે આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે વાદળી. મિથુન રાશિ છે કે મિથુન રાશિમાં ક છ ગ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી સાથે આનંદદાયક સમય તમે વિતાવી શકશો. આજે તમારા વેપારમાં તમને નવી નવી ભાગીદારી હશે તે ફાયદાકારક અને સાબિત થઈ શકે છે. તેમજ તમને આજે માનસિક શાંતિ પણ સારી એવી રહી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક છે પાંચ અને તેમનો અશુભ અંક છે એક. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે પીળો. કર્ક રાશિ છે કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમને નોકરીમાં તમારા સહકર્મીઓ કે કર્મચારીઓ તરફથી તમને સારો એવો ફાયદો થઈ શકે છે અને તેમાં તમને સહયોગ પણ સારો એવો મળી શકે છે. આજે તમારા જૂના રોગોમાં પણ તમને સારો એવો ફાયદો થઈ શકે છે. તેમજ તમારા શત્રુઓ પર તમે આજે વિજય મેળવી શકશો. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક છે બે અને તેમનો અશુભ અંક છે સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ છે ક્રીમ અને તેમનો અશુભ રંગ છે સિલ્વર એટલે કે ચાંદી, સફેદ. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટક. સિંહ રાશિવાળા માટે કે આજે તમને સંતાન સુખમાં પણ સારો વધારો થઈ શકે છે, તેથી તમને સંતાન સુખ સારું એવું આજે મળી શકે છે. આજે તમારા કોઈ પણ રચનાત્મક કાર્ય હશે તેમજ રચનાત્મક કાર્ય તેમજ કલામાં તમારી આજે રુચિ સારી એવી વધી શકે છે. તેમજ તમને આજે પ્રેમ સંબંધોમાં પણ સારી એવી સફળતાઓ આજે મળી શકે છે. સિંહ રાશિવાળા માટે શુભ અંક છે એક અને તેમનો અશુભ અંક છે પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક સુખ શાંતિ સારી એવી રહી શકે છે, જેથી જળવાઈ રહેશે. આજે તમારા ઘર માટે પણ તમે નવી નવી વસ્તુઓની સારી એવી ખરીદી કરી શકો છો, તેમાં પણ તમારું મન પ્રફુલ્લિત રહી શકે છે. આજે તમારા માતાના આશીર્વાદ તમને સારી એવી રીતે ફળદાયી નીવડી શકે છે, તેનાથી તમને સારો એવો લાભ તેમજ ફાયદો થઈ શકે છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક છે છ અને તેમનો અશુભ અંક છે બે. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ છે સફેદ. તુલા રાશિ જો કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમને સાહસ અને પરાક્રમમાં તમારો સારો એવો વધારો થઈ શકે છે. આજે તમારા ભાઈ બહેનોનો પણ તમને સાથ તેમજ સહયોગ સારી એવી રીતે મળી શકે છે, તેમાં પણ તમને સારો એવો લાભ અને ફાયદો થઈ શકે છે. આજે તમને ટૂંકા પ્રવાસનું પણ તમે આયોજન કરી શકો, જેથી તમે નાની મોટી યાત્રાઓ પણ સારી એવી રીતે કરી શકો છો. તુલા રાશિવાળા માટેનો શુભ અંક છે સાત અને તેમનો અશુભ અંક છે આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે આસમાની અને તેમનો અશુભ રંગ છે પીળો. તો વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન યક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ખૂબ મજબૂત થઈ શકે છે, જેથી તમને તેમાં સારો એવો ફાયદો થઈ શકે છે. આજે તમને જૂના રોકાણકારીઓ હશે કે જૂના રોકાણો કરેલા હશે તેમાં પણ તમને આજે સારો એવો નફો મળી શકે છે, તેમાં તમને સારો એવો ફાયદો થશે. આજે તમારે પરિવારમાં પણ આનંદ સારી એવી રીતે રહી શકે છે, તેમાં પરિવારમાં પણ તમે તેમજ તમારા લોકો સારી એવી રીતે તમારા મન પ્રફુલ્લિત રહી શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે ત્રણ. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે કેસરી. ધન રાશિ કે ધન રાશિમાં ભદ્ર ફઢક ધન રાશિવાળા માટે કે આજે તમારા આત્મવિશ્વાસથી તમે ભરપૂર રહી શકો છો, તેમજ તમને આજે તમારું માન સન્માન તેમજ પ્રતિષ્ઠામાં પણ આજે સારી એવી રીતે વધારો થઈ શકે છે, તેથી તમારું માન સન્માન પણ સારું એવું.
વધી શકે છે. આજે તમારે નવી નવી યોજનાઓ કરવા જઈ રહી હશો તો તે યોજનાઓ પર તમને સારી એવી તમને સફળતાઓ મળી શકે છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમને આવક કરતા ખર્ચનું પ્રમાણ થોડું વધી શકે છે. તેમજ તમને આજે કોર્ટ કચેરીની બાબતમાં પણ આજે તમારે થોડું સાવધાન રહેવું ખૂબ જરૂરી રહી શકે છે. તેમજ તમને આજે વિદેશ વેપારમાં પણ તમારી આજે સારી એવી પ્રગતિ થઈ શકે છે, જેથી તમને વિદેશ વેપારમાં આજે ઉત્તમ લાભ અને ફાયદો થઈ શકે છે. મકર રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ છે બ્લુ. કુંભ રાશિ છે, કુંભ રાશિમાં ગ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો ગમે ત્યાંથી ઊભા થઈ શકે છે. આજે તમારા મિત્રો સાથે પણ તમે મનોરંજનમાં તમારો સમય સારી એવી રીતે પસાર કરી શકશો, તેમજ તમને આનંદથી વિતાવી શકશો. આજે તમારી ઈચ્છિત સફળતા છે, તમારી કોઈ પણ ઈચ્છિત એ પણ આજે તમને સારી એવી રીતે પ્રાપ્ત થઈ શકશે, તેમાં પણ તમને સારો એવો ફાયદો આજે મળી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે ચાર અને તેમનો અશુભ અંક છે છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે વાદળી. મીન રાશિ છે કે મીન રાશિમાં દ ચ જ્યાં થકે મીન રાશિવાળા માટે કે આજે તમારા કાર્યક્ષેત્રે તમારું વર્ચસ્વ સારું એવી રીતે વધી શકશે, તેમજ તમારા પિતા અને વડીલો તરફથી તમને સારો એવો સહયોગ મળી શકશે, તેમાંથી પણ તમને સારો એવો લાભ અને ફાયદો થઈ શકે છે. તેમજ તમને આજે સરકારી કામમાં પણ તમારી આજે સારી એવી પ્રગતિ થઈ શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે કેસરી. કે આજનો વિશેષ એટલે કે ખાસ ઉપાય જોઈએ તો ઉપાય જોઈએ તો કે આજનો ગુરુવાર, કે ગુરુવારનો દિવસ હોવાથી ભગવાન વિષ્ણુ કે લક્ષ્મીનારાયણની આજે પૂજા કરવાનું શ્રેષ્ઠ મહત્વ જણાવેલું છે. આજે કેળનું વૃક્ષ, કેળનું વૃક્ષ છે તેમાં લક્ષ્મીજી નારાયણનો વાસ છે. કેળના વૃક્ષને આજે તમે જળ અર્પણ કરી તેમાં કંકુ ચોખાનો ચાંદલો કે દીવો કરી ઓમ નમો ભગવતે વાસુદેવાયનો ત્યાં મંત્રનો જાપ કરો અને પીળી વસ્તુઓ જેમ કે પીળી ચણાની દાળ, પીળું કાપડ, કેળા, કોઈ પણ પીળી મીઠાઈનું દાન કરો તો અત્યંત શુભ ફળદાયક રહી શકે છે અને આપણને હંમેશા લક્ષ્મીજીની કૃપા આપણા ઉપર સદાય મહેરબાન રહી શકે છે. તો ખાસ નોંધ કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ આઠ એક બે હજાર છવ્વીસ ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ આઠ એક બે હજાર છવ્વીસ ગુરુવારનું પંચાંગ જોઈએ તો ગુરુવારના પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી પોષ માસ કૃષ્ણ પક્ષ. આજે સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે સાત કલાક એકવીસ મિનિટનો. આજે સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાક બાર મિનિટનો. તિથિ જોઈએ તો આજે તિથિ છે છઠ તિથિ એકત્રીસ કલાક પાંચ મિનિટ સુધી, ત્યાર પછી સાતમ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર બાર કલાક ચોવીસ મિનિટ સુધી, ત્યાર પછી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર. યોગ જોઈએ તો આજે યોગ છે સૌભાગ્ય યોગ સત્તર કલાક છવ્વીસ મિનિટ સુધી, ત્યાર પછી શોભન યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે ગર કરણ અઢાર કલાક તેતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી વણિજ કરણ એકત્રીસ કલાક પાંચ મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે સિંહ રાશિ, મ ટ કે સિંહ રાશિ અઢાર કલાક ઓગણચાલીસ મિનિટ સુધી, ત્યાર પછી કન્યા રાશિ પઠાણ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.